નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જૈનોના ભગવાન મહાવીરનો બે હજાર છસો ત્રેવીસમાં જન્મ કલ્યાણ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં જૈનોના ચોવીસમાં તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની ભવ્યાતિ ભવ્ય શહેરમાં શોભાયાત્રા યોજાઈ છે. વડોદરા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારીની અધ્યક્ષતામાં આ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં આજે નીકળેલી શોભાયાત્રામાં ભુવન ભાનુ સમુદાયના પરમ રુચિ વિજયજી નિશ્રા પ્રદાન કરી હતી તથા વલ્લભાસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના સાધ્વીજી ભગવંતો પધાર્યા હતા. રસ્તામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા લવિંગ સાકરનું પાણી ભક્તોને યાત્રામાં પીવડાવ્યું હતું. જીતુના પુખરાજ દોશી, પ્રશાંતભાઈ શાહ, રાજેશ જૈન, કિરણબેન જૈન દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સુમંગલ ટ્રસ્ટ દ્વારા ગોળની ચોકીની પ્રભાવના કરવામાં આવી હતી તથા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા કંસાર, બુંદી, લાડુનું જમણ કરાવવામાં આવ્યું હતું.
ભગવાન મહાવીર સ્વામીજીનો આજે છવ્વીસમો ત્રેવીસ પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે પચીસો વર્ષ જૂની મૂર્તિ જ્યારે વડોદરા શહેરમાં આજે બિરાજમાન હોય તો એના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. અહિંસાનો, આત્મજ્ઞાનનો જે માર્ગદર્શન એમણે સમગ્ર પૃથ્વી પર આપ્યું છે, એને માણસ અનુસરીને પોતાનું જીવન બદલી શકે છે, જીવનનું કલ્યાણ કરી શકે છે, પોતાનું જ નહીં સમાજની અંદર રહેલા તમામ દૂષણોને નાશ કરી શકે છે. એ જે એમને માર્ગદર્શન, જે એમને જ્ઞાન લોકોને આપ્યું છે, એ જ્ઞાન પથ પર ચાલીને આપણે સૌ પોતાનું જીવન ધન્ય બનાવી શકીએ છીએ. તો સમાજને આજના દિવસે એ જ અનુસરવા માટે હું અનુરોધ કરું છું.
બોલો જીના શાસન.
વડોદરાના આડત્રીસ જૈન સંઘો દ્વારા અવનવા આકર્ષક ફ્લોટ્સને નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. મહિલા મંડળો અને સામાયિક મંડળો દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. આજની શોભાયાત્રામાં જૈન એલર્ટ ગ્રુપનું બેન્ડ તથા મહાવીર જૈન વિદ્યાલયના બેન્ડે પણ નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. વડોદરા પાઠશાળાના નાના નાના ભૂલકાઓ જુદા જુદા વેશભૂષામાં, કેટલાક બાલિકાઓ ચંદનબાળા, સુલસા, મરુગાવતી બન્યા હતા, તો કેટલાક બાળકો જગડુશા શેઠ, શામળાશા શેઠ બન્યા હતા. અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકો વીર સૈનિક બન્યા હતા, તો ભગવાનના ઇન્દ્રો દ્વારા અભિષેકના ફ્લોટ્સે ભારે આકર્ષણ જમાવ્યું હતું.
જાગૃતિ સેન્ટર દ્વારા સરસ મજાની લીંબુ પાણીની ભક્તિ અત્યારે આ ભગવાન મહાવીરના પચીસો ને ત્રેવીસમાં જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે કરવામાં આવી છે. વીર વીર બોલો ત્રિશલાનંદન વીર કી, ત્રિશલાનંદન વીર કી.
દેવ બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.
આજના કાર્યક્રમમાં ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ જોડાયા હતા. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે મામાની પોળ ખાતે આવેલ ભગવાન મહાવીર સ્વામી જિનાલય વડોદરાના અતિ પ્રાચીન જિનાલય પૈકી એક છે. આ પ્રાચીન જિનાલયનો જીર્ણોદ્ધાર નેવ વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો એમ મામાની પોળના અગ્રણી હેમેન્દ્ર શેઠે જણાવ્યું હતું કે આ જિનાલયમાં બિરાજમાન મહાવીર સ્વામીની મૂર્તિ સંપ્રતિ કાળમાં આશરે પચીસો વર્ષ પ્રાચીન છે. આજે ભગવાન મહાવીર સ્વામીને સોનાની અને ચાંદીની બસો એક ઘીથી આંગી કરવામાં આવી હતી, જેમાં દર્શનાર્થે કોર્પોરેટર જ્યોતિબેન પટેલ, નંદાબેન જોશી, ધારાસભ્ય અને દંડક બાળુ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ તથા સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા જૈન કોર્પોરેટર રાખી શાહ ખાસ પધાર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આખા વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીજીએ અહિંસાનો જે સંદેશ આપ્યો છે અને એ અહિંસાની જ્યોત મહાત્મા ગાંધીજીએ જ્યારે સમસ્ત વિશ્વને આપી છે, એવા ભગવાન મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિવસે સમસ્ત વડોદરાવાસીઓને, સમસ્ત જૈન બાંધવોને, બધાને હું આજના દિવસની ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને આ જ પ્રકારે ભગવાન મહાવીર સ્વામીની આપણા બધાના પર કૃપા દૃષ્ટિ વરસતી રહે એ જ એમની પાસે પ્રાર્થના.
આપણી વચ્ચે આવેલો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.